સમાજ પર સવાલ કેમ? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે પોતાના વિવાદિત શબ્દો માટે, પોતાના વિવાદિત નિવેદનો માટે જાણીતા કાજલ હિંદુસ્તાની, જે પોતાને રાજકીય અને સામાજિક કાર્યકર્તા જણાવે છે, જે વારંવાર વિવાદિત નિવેદનો આપીને વિવાદો વંટોળ છેડતા રહે છે, વિવાદો મતપૂડો છેડતા રહે છે, તે કાજલ હિંદુસ્તાનીએ ફરી એક વખત એવા શબ્દો ઉચ્ચાર્યા છે જાહેર મંચ પરથી કે જેના કારણે વિવાદ ઊભો થયો છે. અને આ વખતે તેમણે આ વિવાદ ઊભો કર્યો છે પાટીદાર દીકરીઓ પરના નિવેદનથી. પાટીદાર દીકરીઓ પર તેમણે જે શબ્દ કહ્યા, જે ચરિત્ર પર સવાલ ઉઠાવ્યા, એ સવાલ ઉઠાવે છે કે આ એમની સમાજની ચિંતા છે કે પછી પાટીદાર દીકરીઓને ટાર્ગેટ કરવાની એમની માનસિકતા છે, એમનો પૂર્વાગ્રહ છે. થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે પાટીદાર સમાજ પર કેટલાક શબ્દો ઉઠ્યા હતા અને એના કારણે વિપુલ ચૌધરીએ જે કહ્યું હતું ત્યારે વિવાદ ઉઠ્યો હતો, પરંતુ આ વખતે જે કહેવામાં આવ્યું છે એ સમાજની દીકરીઓ પર કહેવામાં આવ્યું છે. તેમણે શું કહ્યું છે સૌથી પહેલા તે સાંભળી લઈએ.
મોરબીના એક જ કોલેજની 7 પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે, ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? 7 છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
એટલે આ કાજલ હિંદુસ્તાનીએ જે શબ્દો કહ્યા જેના કારણે પાટીદાર અગ્રણીઓમાં પણ રોષ પ્રવર્તી રહ્યો છે. પરેશ ગજેરા એક આવા જ પાટીદાર આગેવાન છે, તેમણે આ નિવેદન પર શું કહ્યું છે તે પણ સાંભળી લઈએ.
હું એવું માનું છું કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈને કાજલબેને આ પ્રકારની એક ટિપ્પણી કરી છે. સોશિયલ મીડિયામાં Viral થાય વિડીયો, આ હેતુથી કોઈપણ સમાજની દીકરી વિશે, કોઈપણ સમાજના એ દીકરીના મમ્મી વિશે, એના પપ્પા વિશે જે ભાષાનો કાજલબેને ઉપયોગ કર્યો છે એ અતિ ખરાબ ભાષા છે. હું આને વખોડું છું અને તાત્કાલિક અસરથી કાજલબેન પાટીદાર સમાજની માફી માગે અને ભવિષ્યમાં પાટીદાર સમાજ નહીં પણ કોઈ પણ સમાજ વિશે કાંઈ પણ આવું વર્તન ન કરે કે આવા શબ્દ ન બોલે એવી કાજલબેન પાસે એક આશા રાખું છું.
આવેલું નિવેદન ગણાવી રહ્યું છે, કોઈ કહી રહ્યું છે કે એમની નફરતી માનસિકતાનું પરિણામ છે. અને લાલજી પટેલ આવા જે અન્ય પાટીદાર આગેવાન, એમણે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે.
તો કાજલ હિન્દુસ્તાની એટલે સમગ્ર હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું કામ જાહેર મંચ ઉપરથી જ્યારે બોલતા હોય અને પર્ટિક્યુલર પાટીદાર સમાજની 7 દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે એ કહેતા પહેલા એમને વિચાર કરવો જોઈએ. કારણ કે હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું જ્યારે બેન કામ કરી રહ્યા હોય તો એમને ખબર છે કે જો દીકરીઓ આવું કામ કરી રહી હોય તો એના મા બાપને મળી અને એનું સોલ્યુશન લાવવું જોઈએ. આ રીતે જાહેર મંચ ઉપર, એમાંય પાટીદાર સમાજના જાહેર મંચ ઉપરથી આ બેનને બોલવાની હિંમત કેવી રીતે થઈ? એટલે સમગ્ર પાટીદાર સમાજ આ એમના બેનને આ જે શબ્દો વાપરે અમે વખોડીએ છીએ. અને આવનારા સમયની અંદર જ્યારે પણ કાજલ હિન્દુસ્તાની જો માફી નહીં માગે તો જે પણ જગ્યાએ પ્રોગ્રામ થાય એસપીજી ટીમ એમનો વિરોધ કરીશું અમે.
તો ક્યારેક જાતિને લઈને, ક્યારેક ધર્મને લઈને આવા શબ્દો ઉચ્ચારવામાં આવતા રહે છે, વિવાદ થતા રહે છે, પોલીસમાં ફરિયાદો થતી રહે છે, કાર્યવાહી શું થાય છે એ આપણને બધાને ખબર છે. અને કાજલ હિન્દુસ્તાની આપણને ખબર છે કે પહેલા થોડા સમય પહેલા ઉનામાં તેમણે જે નિવેદન આપ્યું હતું અને એના કારણે પણ તેમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી અને ફરી એક વખત તેમણે એવા જ શબ્દો કહ્યા છે કે જેના કારણે પાટીદાર અગ્રણીઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે અમે પોલીસ ફરિયાદ કરીશું, એફઆઈઆર નોંધાવીશું અને એમની સામે કડક કાર્યવાહી થાય એની તેમણે ખાતરી આપી છે. આપણી સાથે મનોજ પનારા કે જેઓ પાટીદાર અગ્રણી છે, ગીતા પટેલ નેતા છે, પાટીદાર અગ્રણી છે, આપણી સાથે જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે. ગીતાબેન, શરૂઆત આપનાથી કરીએ, કારણ કે મહિલાઓ પર, યુવતીઓ પર, દીકરીઓ પણ એમણે નિવેદન આપ્યું છે. કાજલ હિન્દુસ્તાનીએ એમણે કહ્યું કે મોરબીમાં 7 એવી પાટીદાર છોકરીઓ છે કે જે મુસ્લિમ બોયફ્રેન્ડ રાખે છે, બોયફ્રેન્ડનું સ્વેપિંગ કરે છે અને ઘરમાંથી ચોરી કરીને 5 લાખ રૂપિયા લે તો કોને ખબર પડવાની છે? આ રૂપિયા કાઢીને એ 40 લાખની કાર ગિફ્ટ આપે છે એમના બોયફ્રેન્ડને. ઘણા બધા એમણે એવા શબ્દો કહ્યા છે કે જે ખરેખર આપત્તિજનક છે, વાંધાજનક છે. તમને શું લાગે છે કે શું કારણ હશે આવા શબ્દો ઉચ્ચારવા પાછળનું?
બિલકુલ, મને પોતે એક પાટીદાર સમાજની દીકરી તરીકે આ મુદ્દે ડિબેટ કરવી પડે છે, એક મહિલા તરીકે આ મુદ્દે મારે બોલવું પડે છે, એ જ મને પોતાને શરમજનક છે. મને પોતાને પણ દુઃખ થાય છે કે આવી ટિપ્પણી જ્યાં આપણે મહિલાઓને, દીકરીઓને શક્તિ સ્વરૂપા માનીએ છીએ, એ જ દેશમાં, એ જ રાજ્યમાં આવી ટિપ્પણીઓ થાય છે ત્યારે મને પોતાને દુઃખ થાય છે. અને ખરેખર એ બેન જે મંચ પરથી બોલી રહ્યા છે એમને કઈ ભાન છે? એ શું બોલે છે, શું કહી રહ્યા છે? એ ગુજરાતની તમામ દીકરીઓ ઉપર એમને તમાચો માર્યો છે અને એમને પાટીદાર સમાજના સંસ્કાર પર નહીં પણ ગુજરાતની તમામ માતા પિતાના સંસ્કારો ઉપર એમને એક તમાચો માર્યો છે. આવી રીતે એમને ના બોલવું જોઈએ, એમને શોભે એવું એમને વર્તન નથી કર્યું. આવી રીતે તમે એમ કહી જાઓ કે પાછું બે વાર બોલે છે કે પાટીદાર સમાજ, પાટીદાર સમાજ, અને તમે એ મા બાપ જે સમાજ સંસ્કારો માટે બીજા સમાજ માટે ઉત્તમ ઉદાહરણ બનતું હોય એ સમાજ પર તમે ટિપ્પણી કરો છો કે માં રીલ બનાવવામાં હોય, બાપા પૈસા કમાવામાં હોય અને દીકરીઓ છાની માની પૈસા ચોરી જાય. તમે શું બોલો છો બેન? તમને શરમ આવવી જોઈએ આ મંચ પરથી. અને એની સાથે સાથે જે લોકો એને સાંભળતા હતા એ પણ એટલા જ ગુનેગાર છે, કારણ કે આ મંચ પરથી બોલતા હતા, એમને અટકાવવા જોઈએ કે બેન તમે શું બોલી રહ્યા છો? આ આવી રીતે આ ક્યારેય સાખી ન લેવાય. અને હું પાટીદાર સમાજની દીકરી તરીકે નહીં પણ ગુજરાતની તમામ મહિલા તરીકે હું પણ કેસ કરવાની છું. અમદાવાદની અંદર રામોલ પોલીસ સ્ટેશનની અંદર હું પણ એમના પર કેસ કરીશ, કારણ કે આ ક્યારેય સાખી ન લેવાય. આજે આ પાટીદાર સમાજની દીકરીઓ પર બોલ્યા છે, કાલે બીજા સમાજની દીકરીઓ પર ટિપ્પણી કરશે. અને હું સમાજના આગેવાનોને આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમે સમાજની બહુ ચિંતા કરતા હોય અને સમાજની દીકરીઓ પર જ્યારે આક્ષેપો થતા હોય ત્યારે તમે કેમ આજે ચૂપ બેઠા છો? તમારે પણ આ કાજલ હિન્દુસ્તાની પર સ્ટેટમેન્ટ આપવું જોઈએ અને એમને કહેવું જોઈએ કે જાહેર મંચથી પાટીદાર સમાજની નહીં ગુજરાતની બેન દીકરીઓ માટે માફી માંગે.
અચ્છા ગીતાબેન, આ ઠીક છે, આપનો આ બળાપો છે, આપનો આક્રોશ છે અને વ્યાજબી પણ છે, કારણ કે દીકરીઓનું ચિત્રણ એમના ચરિત્ર પર આવી રીતે શબ્દો ઉઠાવ્યા છે, સવાલ ઉઠાવ્યા છે. પણ આ જ એ કાજલ હિન્દુસ્તાની છે કે જેઓ ભૂતકાળમાં પણ આવા શબ્દો બોલતા રહ્યા છે. એ પોતે એવું કહે છે કે લવ જિહાદ સામે હું એક લડાઈ લડી રહી છું, હિન્દુ દીકરીઓને બચાવવા માટેની લડાઈ લડી રહી છું. તો તમને નથી લાગતું કે ત્યારે જે શબ્દો બોલતા હતા એનાથી વાંધો ન ઉઠ્યો, ત્યારે પાટીદાર સમાજને લઈને એમણે કહ્યું છે એટલે આપણને આક્રોશ છે?
જો બેન પાટીદાર સમાજની વાત કરતા એ બેન જ્યારે લવ જિહાદની વાત કરે છે, માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ, પ્રૂફ લાવે ને, પ્રૂફ મૂકે, પ્રૂફ વગર ખાલી પાયા વિહોણી વાતો કરીને સસ્તી પ્રસિદ્ધિઓ મેળવવાની.
અચ્છા,
અને જો લવ જિહાદની વાત કરતા હોય તો એ સામાજિક રીતે લડે, એટલું બધું બહુ એમને ચિંતા હોય તો એ મા બાપને ત્યાં મળવું હતું, એ દીકરીઓની મુલાકાત લેવી હતી. તો ખાલી ને ખાલી ખોટી સસ્તી પ્રસિદ્ધિ, એમની પાસે કઈ પ્રૂફ જ નથી. ખાલી ને ખાલી, ખાલી ને ખાલી હું હિન્દુસ્તાની છું. અરે હું પણ હિન્દુસ્તાની છું, હું પણ આ હિન્દુસ્તાનની દીકરી છું. એટલે ખાલી ને ખાલી પ્રસિદ્ધિ મેળવવા માટે થઈ અને આવી વાતો કરવી એ બિલકુલ યોગ્ય નથી.
ઓકે, ઠીક છે. મનોજ પનારા પાસે જઈએ. મનોજભાઈ, કાજલ હિન્દુસ્તાનીએ જે કહ્યું છે, એમણે એવું કહ્યું કે બાપ પૈસા કમાવામાં વ્યસ્ત છે, કરોડો રૂપિયા કમાવા છે, માં રીલ્સ બનાવવામાં વ્યસ્ત છે, પોતાનામાં જ વ્યસ્ત છે અને દીકરીઓ તિજોરીમાંથી રૂપિયા લઈ લે છે અને આવી રીતે બોયફ્રેન્ડ્સને ગિફ્ટ આપી દે છે કરોડો રૂપિયાની. અને એ એમણે જે શબ્દો પર ફોકસ કર્યું છે એ છે કે મુસ્લિમ વિધર્મીઓ બોયફ્રેન્ડ્સ બનાવે છે, આ એમના શબ્દો છે. તો તમને લાગે છે કે એમણે જે કહ્યું છે એ ચિંતાજનક છે કે પછી એમનો કહેવાનો જે લહેજો હતો એ ચિંતાજનક છે? એમના શબ્દો ખરાબ છે.
બેન, ખરેખર એક બાપ તરીકે, એક વાલી તરીકે એટલી બધી ચિંતાજનક બાબત એ બોલ્યા છે કે એમને પોતાને ભાન નથી કે પોતે શું બોલી રહ્યા છે. આજે મારે તમને સંદેશના માધ્યમથી એટલું કહેવું છે કે હું મોરબીમાં જ રહું છું. મારા જેવા અનેક પિતાઓ જેને દીકરીઓ છે એ મોરબીમાં રહે છે, એની દીકરીનું વિવિસાળ કરવાનું હોય, સગાઈ કરવાની હોય, અમદાવાદ, બરોડા, રાજકોટ, સુરત કે અન્ય જગ્યાએથી કોઈ વાત ચાલે તો પેલી સામેવાળાના દીકરાના બાપના માઇન્ડમાં, એની મધરના માઇન્ડમાં, દીકરાના માઇન્ડમાં, એના પરિવારના માઇન્ડમાં શું વિચાર આવે કે આ પેલી કાજલ હિન્દુસ્તાની કહેતી હતી એ પ્રકારની આ મોરબીની દીકરીઓના વિચારો હશે? એને ખબર નથી કે અમને લોકોને કેટલા એને બદનામ કર્યા છે. અરે બેન, સામાન્ય ક્યાંક નાની અમથી પટેલ સમાજમાં વાત હોય ને તો પણ અમારો સમાજ સેન્સિટિવ છે આ બધા વિષયોને લઈને. અને આ તો પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે પાટીદાર સમાજને કેવડું નુકસાન આ બેન કરી રહ્યા છે એને એ ભાન નથી, એને ખબર નથી પડતી કે પાટીદાર સમાજની દીકરીઓને તમે કયા સંદર્ભમાં કેવી રીતે બદનામ કરી રહ્યા છો. હું છાતી ઠોકીને કહું છું સંદેશના માધ્યમથી કે જો બેનમાં તાકાત હોય તો અત્યારે ડિબેટમાં આવે ને મને પ્રૂફ આપે. પટેલની કઈ સાત દીકરીઓ ખાનગીમાં આપે પ્રૂફ. આપણે જાહેર અમારી દીકરીઓને બદનામ અમારે નથી કરવી. અરે અમે તો સમાજની નહીં, કોઈ પણ ભારતની દીકરી હોય એનું સન્માન કરવા વાળો સમાજ છીએ. અમે એ માણસ છીએ કે કોઈ પણની માટે રક્ષા કરવા માટે ક્યાંય જરૂર પડે બેન દીકરીઓને તો સાથે રહેવા વાળો સમાજ અને સાથે રહેવા વાળા વ્યક્તિ છીએ. હું ચેલેન્જ સાથે કહું છું બેનને કે તમારા પ્રતિનિધિને મોકલો મારી પાસે વ્યક્તિગત અને સાતના નામ આપે, એમાંથી એક વાલીને હું ફોન કરી જોઉં અને હા પાડે તો હું મારી વાત, મારી એફઆઈઆર પાછી લઈ લઉં. વાસ્તવિકતા એ છે બેન કે આ બેનને સસ્તી પ્રસિદ્ધિ માટે, સોશિયલ મીડિયામાં પોતાની વાહવાહી માટે અને લોકોને ગુમરાહ કરવા માટે પટેલની દીકરીઓને આ બેન બદનામ કરી રહ્યા છે. બેન, એને ખબર નથી કે આ કેવડો મોટો વિષય છે. અમારી લાખો મોરબીની દીકરીઓને નીચું જોઈને ચાલવું પડે છે. કઈ સાત દીકરીઓ હોઈ શકે આમાંથી એને ખબર છે કેટલું મોટું કલંક અમારી પર લગાડીને આ બેન ગઈ છે. અને મૂરખ છે આ પાટીદાર સમાજના અમુક આગેવાનો કે એની તરફદારી કરે છે ને એને માઇક આપે છે ને એના માટે લાખો રૂપિયાના સમિયાણા માઇકને મંડપને સ્ટેજ બનાવે છે. આવી ઝેર ઓકતી નાગીનને કોઈ સ્ટેજ ઉપર બોલાવાય નહીં પટેલ સમાજે, જો ખબર પડતી હોય તો. અને એ જાણી જોઈને કરે છે. એ કાર્યક્રમની શરૂઆતમાં જ બોલે છે કે આમાં કેસ થાય તો મારી જવાબદારી નહીં, આયોજકોની જવાબદારી. અરે આ સમાજમાં, આ ગુજરાતમાં, આ દેશમાં સારી વાતો કરનારા લોકોનો દુકાળ પડ્યો છે. અરે સંસ્કારની વાતો કરે, ગામની વાત કરે, ખેતીની વાત કરે, પ્રકૃતિની વાત કરે, ધર્મની વાત કરે, સમાજની વાત કરે, કુટુંબની વાત કરે, અભ્યાસની વાત કરે, એવી અનેક વાતો છે.
અચ્છા,
માત્ર ને માત્ર જે રોકે એને લાવીને શું તમે સાબિત કરવા માંગો છો?
તમને એવું લાગે છે કે કોઈ સમાજને લઈને, કોઈ જાતિને લઈને વિવાદાસ્પદ નિવેદન આપવાના, એમને અંગત રીતે ટાર્ગેટ કરવાના અને એને પછી લોકો એવું કહે છે કે આ હા તો બેબાક શબ્દો છે, આગ જરતર શબ્દો બોલે છે.
હું સંદેશના માધ્યમથી બે વાત
આ આપણે જેનું મહિમા મંડન કરવા લાગ્યા છીએ એ જ માનસિકતા જવાબદાર છે કે આવા નફરતી શબ્દો વારંવાર આવે છે અને ગ્લેમરાઇઝ થતા રહે છે.
તો આપણે પણ જવાબદાર છીએ ને એના માટે.
100% હું એવું માનું છું કે આ બેન ગુજરાતમાં આવીને જાણી જોઈને ગુજરાતની શાંતિ દોરવાનું કામ કરે છે. આ બેનની માનસિકતા ખૂબ ખરાબ છે. જાતિ જાતિ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે બેનને બદનામ કરવી, આવી પ્રકારની માનસિકતા ધરાવતી આ બેન છે. મારે બે જ વાત કરવી છે કે કદાચ આવો કોઈ વિષય આવે ને બેન તમારી પાસે, તમે જાહેરમાં બેઠા છો, હું પણ જાહેરમાં છું ને બધા જાહેરના લોકો છીએ આપણે, આવો કોઈ વિષય આવે તો એને એના મા બાપને કહેવો જોઈએ, આગેવાનોને કહેવું જોઈએ, લાગતા વળગતા અધિકારીને વાત કરીને આ વાતને પૂરી કરવી જોઈએ. આને સ્ટેજ ઉપરથી ભાષણ કરવાનો આ વિષય નથી. મને શરમ થાય છે કે આજે ગુજરાતની તમામ મીડિયામાં મોરબીની દીકરીઓ બદનામ થઈ રહી છે, પણ આ બેનને કોણ સમજાવે કે આ વિષયને જાહેરમાં લાવવાનો વિષય નથી.
ઓકે
આ વિષય છે એ સામાજિક વિષય છે અને સામાજિક રીતે પૂરો કરવાનો હોય. મારે બે જ વાત કરવી છે કે જો બેન આવતા દિવસોમાં માફી સમાજની નહીં માગે તો ગુજરાત આખાના પોલીસ સ્ટેશનોની અંદર જ્યાં પાટીદાર વસે છે ત્યાં એની પર ફરિયાદ થશે અને ગુજરાત હાઈકોર્ટમાં રીટ દાખલ કરવાના છીએ કે આમને કોઈ જગ્યાએ માઇક ઉપર આવવાનું નહીં અને એમનો પ્રતિબંધ લાવવાનો કે આમને ક્યાંય ભાષણ નહીં આપવાના. અને સાથે સાથે સંદેશના માધ્યમથી હું વિનંતી કરું છું પટેલ સમાજોને કે આમને બોલાવીને માઇક આપતા નહીં, આને મુખ્ય મહેમાન બનાવતા નહીં. આ પાટીદારના જ સ્ટેજ ઉપર પાટીદારને જ બદનામ કરનારી આ બેન છે.
ઓકે, ગીતાબેન, ફરી આપની પાસે આવીએ. આ જે આ કહ્યું છે, પણ દર વખતે જ્યારે વિવાદ છેડે છે ને કાજલ હિન્દુસ્તાનીને આપણે સવાલ કરીએ કે કેમ આવી નફરતી ભાષા વાપરો છો તમે, કે જે કોઈ ધર્મને ટાર્ગેટ કરે, કોઈ સમાજને ટાર્ગેટ કરે, તો એ એમનો જવાબ હોય છે, એમનો તર્ક હોય છે કે હું દીકરીઓની ચિંતા કરું છું કારણ કે તેઓ લવ જિહાદ તરફ જઈ રહી છે. એમના કોટેડ શબ્દો છે કે લવ જિહાદ તરફનું, લવ જિહાદનું દૂષણ સમાજમાં વધી રહ્યું છે, આપણી દીકરીઓ એનો શિકાર બની રહી છે અને બચાવવા માટે હું આ કહું છું. આ સત્ય છે, આ કડવું છે, પણ આ સત્ય છે, એવું એમનું કહેવું હોય છે દર વખતે.
બેનને બિલકુલ બિલકુલ જો એ ખરા અર્થમાં અને ખરેખર જો આ સાચું હોય તો બેન ખુલીને આપના માધ્યમથી સ્ટેટમેન્ટ આપે. હું પોતે ગીતા પટેલ એમની સાથે જઈશ અને મોરબીની અંદર એ દીકરીઓને સમજાવીશું, એનો પ્રયત્ન કરીશું. લવ જિહાદવાળી જે વાતો છે આ ખાલી મોરબીની અંદર ઉપજાવેલી વાતો છે અને ખરેખર ખરેખર જો એ આ સામાજિક મુહિમથી કામ કરતા હોય તો એ સારી વાત છે, પણ આવી રીતે કોઈ પણ સમાજને ટાર્ગેટ કરાવી અને ખોટે ખોટી વાહવાહી લૂંટવા માટે, સસ્તી પ્રસિદ્ધિ માટે, પોતાની વાહવાહી માટે જો આ કરતા હોય તો એ બિલકુલ યોગ્ય નથી. અને જો એમને સમાજની મંચ પરથી સારી વાતો કરવી હતી તો સમાજના ઉત્થાન માટેની, દીકરીઓના સંસ્કાર માટેની ઘણી સારી વાતો એ કરી શકતા હતા, પણ એમને એ નથી કરી. માત્ર ને માત્ર પોતાનું ક્યાંક સારું દેખાય, હું કંઈક કરી રહી છું, હું પણ મારે મારે કંઈક કરવું છે, હું કંઈક કરી રહી છું, હું આમ કરું છું, હું તેમ કરું છું, એના માટે થઈ અને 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 દીકરીઓને બદનામ કરવી યોગ્ય નથી. અને જો ખરા અર્થમાં આપના માધ્યમથી હું ચેલેન્જ ફેંકું છું, જો એ બેન ફોન નથી ઉપાડતા, પણ જો મને ને તમને સાંભળતા હોય તો ખુલીને સામે આવે અને ગીતા પટેલ એમની સાથે મોરબી જશે અને પરિવારમાં જો સાચું હશે તો હું પોતે એક્શન લઈશ.
ઠીક છે,
બાકી આવી ખોટી ખોટી વાતો કરીને ગુજરાતની બેન દીકરીઓને બદનામ ન કરશો, મહેરબાની કરીને.
ઠીક છે, ઓકે. ગીતાબેન, મનોજભાઈ, બંનેનો આભાર સંદેશમાં જોડાવા માટે.